આઝાદભાઈ, અમારામાં જે પેલા લગ્ન ગીત ગવાતા અમારા માલધારી સમાજની અંદર, પણ કેવા ગવાતા કે મોર જાજે ઉગમને દેશ, મોર જાજે આથમણે દેશ,
હાજી. હાજી, વાહ વાહ, હા, આહા, વાહ,
વાહ વાહ.
એવો વરતો એ જાજે રે વેવાયો ને માંડવડે રાજ, એવો વરતા એ
ભાઈ ભાઈ, હે જાજે રે વેવાયો ને માંડવડે હો રાજ.
માંડવડે રાજ.
વાહ,
હવે મોર તારે સોનાની
હા,
સોનાની ચાચ મોર તારે રૂપાની પાંખ,
ચાચ, એ મોર તારે પાણી પાક, એવા સોનાની એ ચાચે રે મોરલો મોતી ચણવાને જાય, એવી સોનાની એ ચાચે
ચણવાન જાય. વાહ,
ચાચે રે મોરલો મોતી
રે મોરલો મોતી ચણવાને જાય.
ભલે ભલે મોજ ભલે.
હા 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 હા.
આવા અમારા નેહડામાં લગ્ન ગીત ગવાતા.
હજી એકાદું લગ્ન ગીત સંભળાવો. હું આવ્યો છું કે તમને હવે એમ નામ જાવા નહીં દઉં.
કોરો નહીં જવા દે.
હા, યાદ કરો, આ બધા ભાઈબંધો તમારા બેટા
ઝાલાવાડનું એકાદું ગઈ નાખો, ઝાલાવાડમાં હોય.
ઝાલાવાડની ધરતીનું કંઈક.
આવી રૂડી અંજવારી તારા શેર રમવા નીચારી રે માણા
હા, આહા, માણા રાજ. વાહ
ભલે ભલે
રસે તે એ રમવાનની સાજા રે એ માણા
ભલે ભલે.
વાહ વાહ,
રમીએ રમ્યા પોર બે પોર સાહેબોજી તેડા મોકલે રે મારા.
હા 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 હા
એ રોજી રે ઘોડી,
હા, કરણભાઈ,
હા,
એજી રોજી રે ઘોડી કઈ પાતાળિયો એ અસવારો, સાહેબોજી એ આયલા વેરણ ચા કરી રે એ મારા
ભલે ભલે.
વાહ વાહ,
સાહેબોજી હાલા જોને ચાકરી રે એ માણા રાજ.
આવી રૂડી અજવાળી રાત આશે રે રમવા નીકળ્યા રે માણારા.
હા હા, જુગલબંધી થઈ ગઈ. વાહ ભરવાડ.
ભાઈ ભાઈ.
હા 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 હા. આપણે કરણભાઈ પેલું આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે,
અરે અરે
હા હા હા.
હજીણા જરમર વરસે મેઘ આવી નહીં રજાવા દઉં ચાકરી રે.
જરમર હે મેઘ ગુલાબી. આહા, વાહ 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 વાહ
એ જી ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી,
બોલો બોલો.
વાહ કરણભાઈ.
નહીં રે દઉં વેરણ ચાકરી રે, હવે નહીં રે જાવા દઉં નોકરી રે.
ચાકરી રે
હે ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, એ ભીંજાય હાથીનો ચડનાર સુબો ગુલાબી, નહીં જવા દો ચાકરી રે.
નહીં જવા દઉં.
વાહ ભાઈ વાહ. કરણભાઈ, રામા મંડળમાં ગવાતો એકાદો ઢાળ યાદ કરાવો, બહુ જબર ગાતા હોય છે રામા મંડળમાં, જે એમ કહેવાય કે આપણા ગાતા હોય જૂનો ઢાળ એકાદો. હાલો, તમારી મોજ, તમારે.
હર રે રે
આહા,
બોલો બોલો.
આ તો રામા કહું કે રામદેવ
ભાઈ ભાઈ.
વાહ
અને વરી રાય કે હું લાલ, એ પણ જેને જેને રામો પીર ભેટિયા.
વાહ
હા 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 હા.
વાહ કરણભાઈ, જય રામાપીર.
હર રે મો તો નર થઈ ગયા ન્યાલ, હે પણ જેને જેને રામો પીર
હા
રામાપીર ભેટિયા.
ભેટિયા. હર રે મો તો નર થઈ ગયા ન્યાલ.
વાહ વાહ કરણભાઈ.
હર રે પરમ પરમેશ્વર અકળ તારી કળા આ ચૌદે બ્રહ્માંડમાં તુજ જાણે.
હા.
એ ભક્તો આ દિન ભીડ ભાંગવા ટાણે, વિલંબ કરતો નથી તું કોઈ ટાણે. હવે રાજ રાજ અજમલ ઘરે કૃષ્ણ પધાર્યા, એને નામ વચન કાજે રામો ધર્યું.
હા,
એ લીલુડે સ્વાર થઈ હાથમાં ભાલો લઈ હિંદવો હાક દઈ આવ્યા તમે રામા, હિંદવો હાક દઈ આવ્યા તમે.
દઈ આવ્યા તમે.
વાહ વાહ, હીરા ભગત આપણા કરણભાઈના ગુરુ, બરાબર. હવે મારે કાંઈ નથી કહેવું, હવે તમને એમ થવું છે આજે હું એકાદું ગાઉં છું. હાલો, હવે આપણે કોઈ તાણ નહીં કરવી ભાઈ. હાલો, હવે તમારો વારો.
મારે બહાર કરી તમે નહીં, મારું નહીં હાલે, નથી હાલે.
અને એટલું ઊંડાઈમાંથી લો ને
હેજી બાગ મે રાયણું ના જા,
આ હા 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 હા,
અરે અરે
એ રાયણું ના જાળજો.
વાહ કરણભાઈ.
એવી રાયણું પાકીને જાંબુડા લાલી
લળી લળી જાય રાણું.
આય, રાયણું એ પાકીને જાંબુડા લડી લડી જાય.
અરે અરે,
મારે હીરાભાઈ ઘોડા પાવા જાય,
આ હા હા આ હા,
ભલે ભલે
એ ઘોડા પાવા જાય જો.
પાવા જાય જો.
હવે પાછળ રે એમની વામલા ડળી પાણી ભરવાને જાય.
આ હા હા હા,
ભલે ભલે
એવી પાછળ રે એવની વામલા ડળી પાણી ભરવાને જાય.
વાહ વાહ.
યજી ધોળી રે જાલ છે ઘોડાલિયાની લગા,
હા લગાવ. હા
એ ઘોડાની રે લગામ જો. હવે આજુના એ ઉતારા દાદાજીની ડેલી ઓ રાજ,
હે હું તારા દાદાજી ને ડેલી એ હો રામ. વાહ
ભલે ભલે.
આજુના એ ઉતારા દાદાજીની ડેલી ઓ રાજ.
વાહ વાહ. પછી પેલું ચાંદો યુગો ચોકમાં ઘાયલ. હાલો હીરા ભગત.
અરે
ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં, ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં.
હા હા.
હે લેરીડા લેરીડા હો લેરીડા લેરીડા હરણું યથ મુરે હાલર શેર માયર જણિયા.
શેરમાયર જનિયા.
હે લેરીડા હરણું યથ મુરે હાલર શેર માયર જણિયા.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી,
વાહ.
જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી.
આહા
હે આવતા જાતાનો નેણો લાગ્યો યરજણિયા, આવતા રે જાતાનો નેણો લાગ્યો રે યરજણિયા. ચાંદો રે યુગો ચોકમાં ઘાયલ, ચાંદો યુગો ચોકમાં.
મેસું તારી બાલમાં ઘાયલ, મેસું તારી બાલમાં, એવા પાડરું પણ સારમાં ઝોલા ખાય રે અરજણિયા.
આહા. વાહ વાહ વાહ
ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં.
હે લેરીડા લેરીડા હો લેરીડા લેરીડા હરણું યથ મુરે હલર શેર માયર જણિયા, હરણું યથ મુરે હલર શેર માયર જણિયા.
વાહ વાહ વાહ. દોસ્તો, એવી સરસ મજાની અમારી એમ કહેવાય કે રંગત ચાલુ છે, પણ હવે કોઈ પણ છેલ્લું, બરાબર ભાઈ, કરણભાઈ કે હીરા ભગત, કોઈ પણ આમાંથી છેલ્લું જે તમને ગમતું હોય ને તમે આપણા દર્શક મિત્રોને સંભળાવવા માંગતો હોય, એકદમ ટીપ ટોપ, તમને એમ લાગે ભાઈ આ મને ગમે છે અને તમને ગમશે, જે તમને યોગ્ય લાગે એમ, બરાબર? હાલો.
જીવન જીવન.
હા હા
હે જીવણજી નહીં જાવા દવયા જીવનમાં, રાત લડી રાખું રે. જીવણજી નહીં જાવા દવયા જીવનમાં, રાત લડી રાખું રે.
હા હા.
હે પહેરવા પાટે પટોળા ચીર હાથે હેમની ચૂડી રે, કે પહેરવા પાટે રે પટોળા ચીર હાથે હેમની ચૂડી રે.
હેમની ચૂડી
હે તારા કડલાનો શણગાર મારા રુદિયા મારા
જીવન શણગાર રુદિયા
રાખું રે.
તારા
કડલાનો શણગાર મારા રુદિયા મારા કુરે.
વાહ હા હા, વાહ જલસો.
જીવનજી, એ જીવનજી, નહીં જાવા દઉં યાદ વનમાં,
રાત લડી રાખું રે.
દોસ્તો, આ અમારી મોજ હતી. કરણભાઈ ભરવાડ જેમને સાંભળવા આપણા જીવતરનો લાહવો છે, એવો જેમને ગુરુપદે માને છે એવા હીરા ભગત એવા આપણી સાથે ઉપસ્થિત છે મારા વાલા. આ તમે જોઈ શકો છો, રંગીલા હનુમાનજી દાદા બોલા ડુંગરમાં બિરાજમાન છે. બોલા ડુંગરના સાનિધ્યમાં આ અમારી મોજ હતી. બધું મિત્ર મંડળ અહીંયા વડીલો બધા બેઠા છે, ખરેખર આનંદ આવ્યો. આ આપણો સાત્વિક આનંદ છે મારા વાલા, આપણું ભજન છે, આપણા લોકગીતો છે, આપણા ઢાળ છે. ફરી ફરીને મળતા રહીશું. આવા બધા વડીલોને અને આપણા હીરા ભગતને ખાસ કરીને સાંભળીને આનંદ આવ્યો. કરણભાઈને તો શું વાત કરવી મારા વાલા, અને સાથે એમના મિત્રો બધા અને આપણા વડીલો. ભગત, તમારું નામ જણાવી દો આપણા દર્શક મિત્રોને. હા, બીજલભાઈ ભરવાડ. આપણે મયુરભાઈ, તમારું નામ મોટાભાઈ? પોપટભાઈ. તમારું નામ? જગાભાઈ. અને આપણા કરણભાઈ અને હીરાભાઈ, બધાની સાથે આપણે ખૂબ આનંદ કર્યો. ફરીને મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય કાળિયા ઠાકર.
કાળિયા ઠાકર.
હે જીવનજી, નહીં જાવા દઉં યાદ વનમાં, રાત લડી રાખું રે. જીવનજી, નહીં જાવા દઉં યાદ વનમાં, રાત લડી રાખું રે. હે તારા ચૂડલીનો શણગાર મારા
રુદિયા મારા કુરે.
વાહ.
તારી ચૂડલીનો શણગાર મારા
રુદિયા મારા
કુરે. જીવનજી, નહીં જાવા દઉં યાદ વનમાં,
રાત લડી રાખું રે.